નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ચોમાસાના આગમન તેમજ બંગાળની ખાડીમાં બનનાર સિસ્ટમ બાબતે અને ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ક્યારથી શરૂ થઈ શકે છે તે વિશેની પણ આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ટૂંકમાં માહિતી જોઈએ તો આપણે અગાઉ જેમ અપડેટમાં જણાવ્યું હતું તે પ્રમાણે ચોમાસાનું વિધિવત રીતે આગમન થવા જઈ રહ્યું છે અને સત્તાવાર રીતે હવામાન વિભાગ આવતી છત્રીસ કલાકની અંદર આંદામાન અને નિકોબારના ભાગો તેમજ ખાસ કરીને જે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના ભાગો છે, આ ભાગોમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન થાય તેવા પૂરેપૂરા ઉજળા સંજોગો દેખાઈ રહ્યા છે, કારણ કે ત્યાં છેલ્લા ઘણા દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આવતી છત્રીસ કલાકની અંદર સત્તાવાર રીતે દક્ષિણ પશ્ચિમ ચોમાસુ બે હજાર ચોવીસનું આંદામાન નિકોબાર અને જે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના ભાગો છે તેમાં આગમન થઈ જશે, એટલે ચોમાસુ બે હજાર ચોવીસની શરૂઆત થઈ જશે. તો હવે વાત કરીએ, બંગાળની ખાડીમાં પહેલી સિસ્ટમ બનવા જઈ રહી છે ચોમાસાના આગમન સાથે. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના ભાગોમાં આવતી બાવીસ તારીખે એક લો પ્રેશર સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ છે તે ખાસ કરીને જે મધ્ય બંગાળની ખાડીના ભાગો છે ત્યાં ચોવીસ તારીખ આજુબાજુ પહોંચી અને ડિપ્રેશન લેવલ સુધી મજબૂત થાય તેવા ઉજળા સંજોગો દેખાઈ રહ્યા છે. તો સૌ પ્રથમ ચોમાસું બેસ્યા બાદ સિઝનમાં જે બે હજાર ચોવીસનું સિઝન છે તેમાં પ્રથમ સિસ્ટમ બનશે. આંદામાન નિકોબારના ભાગોમાં ચોમાસું બેસ્યા બાદ આ પ્રથમ સિસ્ટમ હશે બે હજાર ચોવીસના ચોમાસાની. તો આ સિસ્ટમ હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાત માટે કોઈ અસર કરતા રહે તેવા શક્યતા હાલ ઓછી જણાઈ રહી છે, પરંતુ ગુજરાત માટે એક સારા સમાચાર છે કે હાલની સ્થિતિ અને લેટેસ્ટ પરિબળો પ્રમાણે જોવા જઈએ તો મે મહિનાનું અંતિમ સપ્તાહ એટલે કે છેલ્લા દિવસો હશે આ મહિનાના, તેમાં ગુજરાતના ભાગમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ શરૂ થાય તેવી પૂરેપૂરી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. અને આપણી ધારણા પ્રમાણે કેરળમાં પણ નિર્ધારિત સમય કરતા ચોમાસાનું વહેલો આગમન થાય તેવા પૂરેપૂરા ઉજળા સંજોગો રહ્યા દેખાઈ રહ્યા છે, કારણ કે અત્યારે પણ કેરળના ભાગોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પવનો પણ ધીમે ધીમે હવે સેટ થતા નજરે પડી રહ્યા છે. તો આખરે ચોમાસાનું વિધિવત રીતે આગમન આંદામાનના નિકોબારના ભાગોમાં થશે, ત્યારબાદ કેરળ અને શ્રીલંકાના ભાગોમાં પણ ચોમાસું નિર્ધારિત સમય કરતા વહેલું આવે તેવી શક્યતાઓ આપણને અત્યારે લાગી રહી છે. તો ખૂબ જ સારા સમાચાર ખેડૂત મિત્રો માટે. ચોમાસાની પ્રથમ સિસ્ટમ બની રહી છે બંગાળની ખાડીમાં, સાથે સાથે ચોમાસાનું આગમન થઈ રહ્યું છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તે પણ મે એન્ડના સમયગાળા દરમિયાન શરૂ થવાની સંભાવનાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે લાગી રહી છે. તો વધુ કંઈ અપડેટ હશે તો તમારા સુધી પહોંચાડવામાં આવશે. ત્યાં સુધી.